માણસની કિંમત બોલમાં થાય. હા, વિશ્વમાં ભારત, આ દેહ છે મારો ને ગરવી આ ગુજરાત. વિશ્વમાં ભારત, આ દેહ છે મારો ને ગરવી છે ગુજરાત. એ દામોદરનો દીકરો ઈ તો નરેન્દ્ર એનો નામ, હીરાબાનો હીરલો હાચો, વિશ્વમાં પડે ન પાસો. એ હીરાબાનો હીરલો હાચો, વિશ્વમાં પડે ન પાસો. ભારતનો એ પ્રધાન બંકો, વગાડ્યો યા વિશ્વમાં ડંકો. સરદારજીનું સપનું હતું ને અખંડ ભારતનું જ એમ, સરદાર કેરું આ સ્વપ્ન હતું ને અખંડ ભારતનું જ એમ. એ ગુજરાતનું યા ગૌરવ વધારી પછી કર્યા કામ તમામ, બોલીને બીજું ન બોલે ભલે આખું બ્રહ્માંડ ડોલે. આ બોલીને એ બીજું ન બોલે ભલે આખું બ્રહ્માંડ ડોલે. નોટબંધી જીએસટી નો ને કંઈક કર્યા એવા કામ, નોટબંધી અને જીએસટી ના ને કંઈક કર્યા એવા કામ. એ એકને બદલે એકવીસ હણિયા આ ગરીબન આલ્યા દામ, રાંકાને એ રોજી લાવી, દેહને આ દીવો બચાવી. રાંકાને એ રોજી અપાવી, દેહને એ દીવો બચાવી. હા, રામ મંદિરનો ઝઘડો હતો ન માને ન મુસલમાન, રામ મંદિરનો ઝઘડો હતો ન માને ન મુસલમાન. એ જનહિતના એવો કાર્યો કર્યા, તીન તલાકના તેમ દેહને જ દીવો બચાવી, આયો આ અખંડ અપાવી. દેહમાં દેખી લો દીવો, ના મળે આ મોદી જેવો. ભારતનો એ પ્રધાન બંકો, વગાડ્યો એ દેહમાં ડંકો.
જોગી મહાયોગી જોગી ઉપયોગી સંત શિરોમણી સર્વે ગુણ સમાન. જોગી ઉપયોગી સંત શિરોમણી સર્વે ગુણ સમાન. એ મહાયોગી પર દુઃખ ભંજન, આ રામ સેવક હનુમાન, એવો મારા દેહનો નેતા, પાસી પડ મહાસતા. એવો મારા દેહનો નેતા, પાસી પડ મહાસતા. આ કાર કોરોનાઈ કેર વર્તાયો ને દુનિયા દુખી જ થાય. કાળ કોરોનાઈ કેર વર્તાયો ને દુનિયા દુખી જ થાય. એ ગગજી બારોટ કહે હિન્દનો હીરો, આ કાળના કાળને ખાય, મોદી મહામાનવ એવો, કૃષ્ણ અને પાંડવ જેવો. મોદી મહામાનવ જેવો, પાંડવ અને કૃષ્ણ જેવો.
જય હો.